જય જવાન જય કિસાન. હેલો Khedut મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને Khedut મિત્રો, જીરામાં આવતો લીલો સુકારા વિશેની વાત કરીએ ત્યારે તો Khedut મિત્રો, વાત કરીએ તો કે આ શિયાળુ સિઝન પૂર્વેની ધારણાઓ મુજબ ગત વર્ષની તુલનાએ જીરાનું વાવેતર બમણું જોવા મળ્યું છે. જીરાનો પાક અત્યારે સરેરાશ 35થી 45 દિવસનો થયો છે, જ્યારે બહુ જૂજ એવા આગોતરા જીરા 55 દિવસના થયા હશે. છેલ્લા ચારેક દિવસથી હવામાનમાં પલટો આવીને આકાશે વાદળોનો જમેલો જોવા મળે છે. ખેડૂતો, ખેતીના અભ્યાસુઓ અને જીરાના ટ્રેડર્સો સૌ કોઈ જાણે છે કે હવામાન સામે એકદમ સંવેદનશીલ પાક હોય તો તે એકમાત્ર જીરુનો પાક છે. જીરાનો સારો ઉતારો લણનાર ખેડૂતો રોગ બાબતે બે ડગલા આગળ ચાલતા હોય છે. લીલો સુકારો કે કાળિયા જેવો રોગ ખેતરમાં ડોકાયા પછી એને ગમે એવી તે ભારે દવાથી રોકવો મુશ્કેલ બનતો હોય છે. આ એડવાન્સ ટ્રીટમેન્ટ જ જીરામાં આવતા રોગને વત્તા ઓછા અંશે રોકી શકે છે. એમાંય વારંવાર જીરાના વાવેતરથી બવાડું બનેલી જમીનમાં રોગ આવ્યો એટલે પત્યું. લગભગ ખેડૂતોએ જીરામાં ચોથા પિયતને બ્રેક મારીને વાદળો દેખાતા ફૂગનાશક દવાનો રાઉન્ડ શરૂ કર્યો છે. આ શિયાળે જીરુનું વાવેતર પ્રથમ નંબરે જોવા મળી રહ્યું છે. જીરું વાવ્યા પછી 3 પિયત અને ચોથું પિયત માવઠાના વરસાદનું પછી ખેડૂતોએ પાણી છોડી દીધા છે. તોય આકાશે વાદળો દેખાવાની સાથે જીરાના ખેતરોમાં વત્તા ઓછો લીલો સુકારો આંટો ફરવા લાગ્યો છે. ખેડૂતો 4-5 દિવસ રાહ જોશે, જો લીલો સુકારો નહીં અટકે તો ઘણા ખેડૂતોએ ખેતર ખેડી ઘઉં વાવેતરનો વેત કરી રાખ્યો છે. ટૂંકમાં કહીએ તો ગત વર્ષની સરખામણીએ બમણું વાવેતર થયું છે. આ વખતે થયેલ જીરા વાવેતરના મોટા આંકડા જોઈ બજારમાં સતત ઘટાડાનો રેલો આવ્યો છે. ભલે જીરાનું વાવેતર ગત વર્ષની તુલનાએ બમણું થાય છે, પરંતુ જીરું જબર વાવેતર થઈ જવાથી જીરાના ઉત્પાદન બાબતે આપણે સલામત થઈ ગયા એવું માની લેવાની ભૂલ ન કરી શકાય. અને Khedut મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય Khedut મિત્રોને પણ શેર કરજો. અને Khedut મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb Khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.